રાજ્યમાં ગરમીનો પ્રકોપ સતત વધી રહ્યો છે. જેમ જેમ તાપમાનમાં વધારો થઈ રહ્યો છે, તેમ તેમ ગરમીથી રાહત મેળવવા માટે લોકો ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. આ સાથે તેઓ કોલ્ડ ડ્રિંકની મદદ પણ લે છે. ઘણા લોકો ઉનાળાની ઋતુમાં રંગબેરંગી બરફના ગોળા ખાવાનું પસંદ કરે છે. ખાસ કરીને બાળકોને તેનો ખૂબ જ શોખ હોય છે. પરંતુ શું તમે જાણો છો કે બરફના ગોળા તમારા આંતરડાને નુકસાન પહોંચાડે છે અને તેનાથી ત્વચા સંબંધિત સમસ્યાઓ પણ થઈ શકે છે. બરફના ગોળામાં રંગનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં હાનિકારક રસાયણો હોય છે જે શરીરને નુકસાન પહોંચાડે છે. આ પાચન તંત્રને અસર કરી શકે છે. પેટના રોગના જોખમ ઉપરાંત ત્વચાની એલર્જીનું જોખમ પણ હોઈ શકે છે. બરફના ગોળામાં કૃત્રિમ રંગો હોય છે, જેનાથી તમારા આંતરડાને નુકસાન થઈ શકે છે. બજારમાં ઉપલબ્ધ ગોળા દૂષિત પાણીથી બનેલા હોઈ શકે છે, જે ચેપનું જોખમ ઊભું કરે છે. તે વધુ પડતું ખાવાથી પેટ સંબંધિત બીમારીઓ થઈ શકે છે. તો અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.